આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ખાનગી કંપનીમાં કેમિકલ ગળતરની ઘટી દુર્ઘટના. જલાલપોર તાલુકામાં આરક શિશોદરા ગામ નજીકની ફેક્ટરીમાં આ દુર્ઘટના ઘટી છે, જેમાં મોડી રાત્રે ફેક્ટરીમાં કેમિકલ ગળતર થતાં અનેક લોકો ગુંગળાયા છે. ગામના લોકોને આંખોમાં બળતરા થઈ છે અને ઉલટીની પણ સમસ્યા છે. બે લોકોને હોસ્પિટલ ખસેડાયા છે. દસ લોકોને દસ લોકોએ પ્રાથમિક સારવાર લીધી છે. મોડી રાત્રે ગ્રામજનોના ટોળા ફેક્ટરી ઉપર પહોંચ્યા છે. ઘટનાને પગલે જ નવસારી ગ્રામ્ય પોલીસ સ્થળ સ્થળ પર પહોંચી છે.
દીપેશ કુમાર ભીખુભાઈ પટેલ.
હમ શું ઘટના હતી આખી?
આ આરક ગામની અંદર ફેક્ટરી છે લોખંડ બનાવવાની.
હમ
એ ફેક્ટરીની અંદર કેમિકલ કંઈ ખરાબ આવવાના કારણે અમારું આ બાજુનું ગામ છે સિસોદરામાં ચૌધરી ફળિયાની અંદર બે વ્યક્તિને એડમિટ કરે છે અને ઘણા વ્યક્તિને વોમિટનો અને શ્વાસનો પ્રોબ્લેમ છે.
જીપીસીબીમાં જાણ?
જીપીસીબીમાં જાણ કરી. આજે ત્રણ ત્રણ કલાકથી પબ્લિક બહાર હતું, અધિકારી ત્રણ કલાકથી લેટ આવે છે ને કોઈ જાતનો અમને રિસ્પોન્સ મળ્યો નથી. અધિકારીઓ અહીંયા આવ્યા પછી અધિકારી કહે કે હું ફેક્ટરી બંધ કરાવું છું.
તમારી માંગ?
અમારી માંગ એટલી જ છે કે સચ્ચાઈને ન્યાય મળવો જોઈએ ને જે કંઈ હકીકત એનું નિરાકરણ આવવું જોઈએ.